Hello friends, welcome to Krishna Academy 1976. તમારે સ્પેસ મૂક્યા વિના Krishna Academy 1976 લખવું એટલે પીળો સિમ્બોલ વાળો કૃષ્ણ ભગવાન આવશે, બરાબર? પીળો સિમ્બોલ, તો એને Krishna Academy subscribe કરી લેજો. આપણે આજે ધોરણ-10 સ્વાધ્યાય-13 આંકડાશાસ્ત્ર દાખલો-7 ધારેલ મઘ્યકની રીતે ઉદાહરણનો દાખલો છે, ધારેલ મઘ્યકનો રીત છે. આની પહેલા 6 દાખલા મુકાઈ ગયા છે. એની પહેલા લસાગુસાના પહેલા ચેપ્ટરના પણ આપણે દાખલા મૂકી દીધેલ છે 6 વિડીયો. તો આ ધારેલ મધ્યકનો 7મો દાખલો છે. ટેક્સ્ટ બુકના અને ઉદાહરણના પ્રેક્ટિસ વર્કના બધા દાખલા મૂકવામાં આવશે. હવે આની અંદર રકમ તો આપેલી છે, તમારે બોર્ડમાં પૂછે એટલે આવી રીતના આડી આડી કોલમ તો આપેલી જ હોય છે, બે બે કોલમ તો બની જશે. તો વર્ગવાળી કોલમ છે 100 થી 104, 104 થી 108, 108 થી 112, 112 થી 116, 116 થી 120. તો દરેકમાં 120 માંથી 116 બાદ કરો તો 4 નો ગેપ છે, 4 નો તફાવત છે. 116 માંથી 112 જાય 4, 112 માંથી 108 જાય તો 4. તો દરેકમાં 104 માંથી 100 જાય તો 100 જાય તો 4, 108 માંથી 104 જાય તો 4, બધામાં 4 4 નો ગેપ છે. તો નીચે આવૃત્તિ આપેલી છે. તો આ વર્ગ છે, આ વર્ગ, તો વર્ગની 1 2 3 4 ને 5 છે, અહીં લખી નાખવાના વર્ગ. 100 થી 104 છે, તેની સામે 15 આવૃત્તિ છે. 104 થી 108 એની સામે 20 આવૃત્તિ છે. 108 થી 112 એની સામે 32 આવૃત્તિ છે. 112 થી 116 એની સામે 18 આવૃત્તિ છે. 116 થી 120 ની સામે 15. આ તો તમારે આપેલું હોય છે રકમ, તો એની બે કોલમ બની જશે ઊભી, બરાબર? પછી ત્રણ કોલમ આપણે શોધવાની રહેશે. એક મધ્ય કિંમત xi, એક ડીઆઈ, ડીઆઈ એટલે બરાબર, ડીઆઈ એટલે ધારેલ મઘ્યકની રીત. જો તમારે યુએ શોધવાનું હોય તો એને પદ વિચલનની રીત કહેવાય, પણ અત્યારે આપણે ધારેલ મઘ્યકની રીત જોશું, ડીઆઈ વાળું સૂત્ર, ને પછી એફઆઈ ડીઆઈ નો ગુણાકાર. તો ધારેલ મધ્યકની રીતનું સૂત્ર છે એક્સ બાર એટલે મધ્યક બરાબર એ વત્તા સિગ્મા, સિગ્માનો કોઈ મિનિંગ નથી, ખાલી સિમ્બોલ છે. તો એફઆઈ ગુણ્યા ડીઆઈ છેદમાં બરાબર સિગ્મા એફઆઈ. હવે આપણે રકમ તો તૈયાર જ છે, આપણે મધ્ય કિંમત શોધીએ પહેલા. તો પહેલા આપણે મધ્ય કિંમત શોધીએ તો એની અંદર તો વર્ગ આપેલો છે, પેલો વર્ગ કયો આપેલો છે? 100 થી 104. આ બેનો સરવાળો કરવાનો, 100 ને 104 એટલે 204, 100 ને 104 એટલે કેટલા થયા? 204. 204 થયા, બરાબર? 204 ને બે વડે ભાગશો એટલે તમારે 102 મળશે. અડધા કરવાના, આ બેનો સરવાળો કરવાનો છે. 100 અને 104 એટલે 204, 204 ભાગ્યા 2 કરશો એટલે અડધા કરશો એટલે 102 મળશે. કેટલા મળશે? 102. અહીં કેટલા આવશે? 102 આવશે. તો 100 અને 104 નો સરવાળો થશે 204. 204 ના અડધા એટલે કે બે વડે, આ બે સંખ્યા છે એટલે બે વડે ભાગો એટલે 102 આવશે.
પછી ગેપ કેટલાનો છે? 120 માંથી 116 જાય તો 4, 116 માંથી 112 જાય તો 4. તો બધાનો 4 4 નો ગેપ છે. એકવાર આપણે આ બેનો સરવાળો કરીને અડધા એટલે બે વડે ભાગીએ એટલે 102 પડી ગયા. તો પછી 4 4 નો ગેપ છે તો 4 4 ઉમેરવાના, એડ કરવાના છે. તો 102 પછી કેટલા આવશે? 106. કેટલા આવશે? 106, બરાબર. પછી 100 કેટલા આવશે અહીંયા? 110 આવશે. કેટલા આવશે? 110. પછી કેટલા આવશે? 114. કેટલા આવશે? 114. પછી કેટલા આવશે? 118. કેટલા આવશે? 118. આપણા બરાબર આવી ગયા 4 4 ના ગેપથી આપણે એડ કરી દીધા. હવે આપણે આગળ જઈએ, બરાબર. તો સમજાઈ ગયું તમને હવે કે 100 અને 104 નો સરવાળો કેટલો થયો? 204 થયો. 204 ના અડધા એટલે બે વડે ભાગ્યા તો 102. પછી આ 4 4 છે ને, 120 પછી 100, 4 4 નો ગેપ આમ એડ કરવાનો. 102 4 નાખો તો 106, 4 નાખો તો 110, 4 નાખો તો 114, 4 નાખો તો 118. હવે આ XI ની સંખ્યા મધ્ય કિંમત છે એને ગણવાની. 1 2 3 4 ને 5. 5 હોય એટલે વચ્ચેનો ભાગ ત્રીજો થયો, ઉપરથી ત્રીજો, નીચે ત્રીજો, મધ્ય ભાગ 110. મધ્ય ભાગ કેટલો થયો? 110. તો 110 મધ્ય ભાગ છે ને આપણે એ ધારવાનો. શું ધારવાનું છે? એ. તો એ ધારી લીધો, બરાબર. એ કેટલા આવ્યા? 110. હવે ડીઆઈ શોધવાનો છે તો 110 માંથી 102 બાદ કરો તો 8 રહીએ. 110 એ છે એમાંથી XI ની પેલી સંખ્યા બાદ કરો એટલે તમને મળશે 8 મળશે, બરાબર. 8 મળશે તો 8 મળવાના છે, 8. પણ અહીંયા એની સામે બરાબર ડીઆઈ ની કોલમમાં પણ 0 0 લખી નાખવાના છે, FIDI ની કોલમમાં પણ 0 0 લખી દેવાના છે. તો 110 માંથી 102 જાય તો 8 વધે, બરાબર. પછી તમારે ગેપ કેટલાનો છે અહીંયા? તફાવત 120 માંથી 116 ગયા તો 4 4 નો ગેપ છે. તો અહીંયા 8 મળ્યા પછી 4 4 ઘટાડીને પેલા 8 મળ્યા ને, 110 માંથી 102 ગયા તો 8 મળ્યા. પછી આ ગેપ છે એટલે આ ઘટાડવાના છે. 8 માંથી 4 જાય તો અહીં 4 મૂકવાના છે, બરાબર, 4 મૂકવાના છે. 4 માંથી 4 જાય તો 0 આવશે. 0 પછી 0 પછી પ્લસ કરવાના છે. 0 માં 4 નાખીએ તો 4 આવશે, 4 માં 4 નાખો તો 8 આવશે. પછી 0 પરની સંખ્યા બે માઇનસ આવશે. કઈ આવશે? 0 પરની સંખ્યા માઇનસ આવશે, બરાબર. હવે એકવાર સહી થઈ સમજાઈ ગયું કે આ XI છે મધ્ય કિંમત આપણે એ ધારેલો છે વચ્ચેની સંખ્યા, એમાંથી તમારે એ છે 110, એમાંથી 102 XI ની પેલી સંખ્યા બાદ કરો. 110 માંથી 102 જાય તો 8 વધે, બરાબર, 8 વધે. પછી આ ગેપ છે એ ઘટાડીને 0 તરફ જવાનું, તો 8 માંથી ઘટાડો 4 તો 4, 4 માંથી 4 ઘટાડો 0, 0 માં હવે 0 પછી પ્લસ કરવાનું, 0 ને 4 4, 4 ને 4 8, 0 પરની સંખ્યા માઇનસ લખી નાખવાની. હવે આપણે કઈ કોલમ આવી? છેલ્લી કોલમ FI અને DI નો ગુણાકાર. તો FI અને DI નો ગુણાકાર, આ પ્લસ છે આ માઇનસ છે, બેમાંથી એક માઇનસ હોય એટલે જવાબ માઇનસ આવશે. તો 15 અઠ્ઠા 120, 15 અઠ્ઠા કેટલા થશે? 120 માઇનસ 15 અઠ્ઠા 120. આ 15 પ્લસ છે આ માઇનસ, બેમાંથી એક માઇનસ હોય એટલે ગુણાકાર માઇનસ આવે. તો 15 અઠ્ઠા 120, પછી 20 ચોક 80, 20 ચોક 80 માઇનસ કેટલા થશે? 20 ચોક 80.
પછી 32 ગુણ્યા 0 એટલે 0, પછી 18 ચોક 72, 18 ચોક કેટલા થશે? 72, 18 ચોક 72, પછી 15 અઠા 120, 15 અઠા કેટલા થયા? 120, 15 અઠા 120, બરાબર? 15 અઠા 120. ફરી એકવાર જોઈએ તો 15, બરાબર? અહીંયા કેટલા થયા? 15 અઠા 120, પણ બે માંથી એક છે માઇનસ 120, પછી 20 ચોક 80, માઇનસ 80, 32 ગુણ્યા 0 એટલે 0, 18 ચોક 72, 18 ચોક 72 પ્લસ નીચે 0 પછી પ્લસ આવશે નીચે 15 અઠા 120. હવે માઇનસ વાળાનો સરવાળો કરવાનો છે અને પ્લસ વાળાનો સરવાળો કરવાનો છે. તો માઇનસ વાળા કેટલા છે? 120 ને 80, 200 થયા. માઇનસ કેટલા થયા? માઇનસ જ નિશાની આવશે. માઇનસ છે એટલે એનો સરવાળો કરીએ તો માઇનસ રહી જાય. માઇનસ 120 માં 80 નાખ્યા તો 200 માઇનસ કેટલા આવશે? 200 માઇનસ. પ્લસ વાળાનો સરવાળો કેટલો થયો? 120 માં 72 નાખો તો 192 થશે. પ્લસ કેટલા થશે? 192, પ્લસ 192, બરાબર? માઇનસ નો સરવાળો માઇનસ 200 થયો, પ્લસ નો સરવાળો 192 થયો. હવે આપણે આનો મૂકીએ સરવાળો. તો માઇનસ છે, પ્લસ છે, માઇનસ પ્લસ એટલે બેની બાદબાકી કરવાની. 200 માંથી 192 જાય તો 8 વધે. કેટલા વધે? 8 વધશે. કેટલા વધશે? 8. 200 માંથી 192 જાય તો 8 વધે. મોટું કોણ છે? 192 કે 200? તો 200 મોટા છે, તો જે મોટા હોય એની નિશાની માઇનસ 8 આવશે. કેટલા આવશે? માઇનસ 8 આવશે, બરાબર? તો અહીંયા માઇનસ કેટલા થયા હતા? 200 થયા હતા અને પ્લસ કેટલા થયા? 120 ના 72 કેટલા? 192 થયા. તો માઇનસ પ્લસ એટલે બરાબર બાદબાકી કરવાની. 200 માંથી 192 જાય, 200 માંથી 192 જાય તો 8 વધે. નિશાની કોની આવશે? માઇનસની, મોટાની. તો આનો આપણે અહીંયા આવૃત્તિનો પણ સરવાળો કરી લઈએ. 20 ને 15 35, 35 ને 32 67, 67 ને 18 85, 85 ને 15 100. તો અહીં 100 આવી આવૃત્તિ. કેટલી આવી? સરવાળો 100 આવ્યો. તો સરવાળો 100 આવે તો સહેલું થઈ જાય છેદ ઉડાડવામાં. હવે આપણે કિંમત મૂકી દઈએ એક્સ બાર ની અંદર. એક્સ બાર મધ્યક ગોતવાનો છે, તો એમાં એ કેટલા છે? એ કેટલા છે? 110. કેટલા છે? 110. એ કેટલા છે? 110, 110. પછી વત્તા એફઆઈડીઆઈ. એફઆઈડીઆઈ હમણાં જ આપણે આપ્યા, 200 માંથી 192 ગયા તો માઇનસ કેટલા આવ્યા હતા? 8. તો એ માઇનસ આવ્યા, બ્રેકેટમાં લખી નાખવાના માઇનસ 8, માઇનસ 8, એફઆઈડીઆઈ માઇનસ 8 છેદમાં એફઆઈ. સરવાળો કેટલો આવેલો છે? 100 આવેલો છે. કેટલો આવેલો છે? 100. સરવાળો 100 છે. એફઆઈ નો સરવાળો કેટલો છે? 100. હવે તમારે શું કરવાનું છે? બરાબર, માઇનસ છે 8, એને 100 વડે ભાગવાના છે. તો જ્યારે એકડો ને મીંડા હોય ત્યારે ભાગવાની જરૂર નથી. અહીં 8 છે, અહીં 8 છે, તો 8 નીચે 100 છે, તો જવાબ શું આવે? મીંડા કાપી નાખો. 8 લખી, 8 લખી, કેટલા મીંડા કાપવાના? 1 ને 2. કેટલા મીંડા કાપવાના? 1 ને 2.
તો 8 લખીને તમારે કેટલા મીંડા કાપવાના છે? 8 લખીને 2 મીંડા કાપવાના છે, 1 ને 2. તો એક આ મીંડું, 8 ને એક આ 2, તો આવી રીતના આવશે. તો 100 થી ભાગો 8 ને, એટલે કે એકડો મીંડા હોય તો 2 મીંડા કાપ્યા, તો 1 ને 2 પોઈન્ટ પોઈન્ટ કેટલા થાય? 0 8. 8 લખીને કેટલા આંકડા આવવા જોઈએ પોઈન્ટ પછી? 1 ને 2, એટલે 2 જીરા કાપી નાખ્યા એટલે 0.08 થશે. કેટલા આવશે? 0.08. પણ કેવા છે? માઇનસ. કેવા છે? માઇનસ આવશે. આપણે લખીએ એક્સ બાર બરાબર 110. કેટલા થશે? 110. પછી અહીંયા પ્લસ પ્લસ છે, અહીં કેવા છે? માઇનસ 0.08. તો અહીંયા માઇનસ આવશે, તો માઇનસ 0.08, બરાબર. હવે અહીંયા પ્લસ અને માઇનસ આ ગુણાકાર ગણાય. બ્રેકેટ એટલે શું ગણાય? ગુણાકાર. તો પ્લસ માઇનસ ગુણાકારમાં માઇનસ બની જાય. કેટલા બની જાય? માઇનસ. તો એક્સ બાર 110, 110 પ્લસ માઇનસ એટલે માઇનસ કેટલા થયા? 0.08, બરાબર. 110 માંથી આપણે ખાલી 0.08 બાદ કરવાના છે. 110 માંથી ખાલી 8 પૈસા, કેટલા? 110 રૂપિયા તેમાંથી 8 પૈસા બાદ કરો તો કેટલો જવાબ આવે? તો તમારે 110 હોય એમાંથી 8 પૈસા જ ખાલી જો તો 109 રૂપિયા અને 92 પૈસા આવે. કેટલા આવે? તો 109, 109.92 આવે. હવે આપણે કેવી રીતના કરાય એ જોઈ લઈએ. બરાબર, 109.92 તો કઈ રીતના બાદબાકી થાય અહીં જોઈએ કે આ 110 છે, આ 110 છે, પોઈન્ટ પછી કેટલા? બે આંકડા છે ને, અહીં બે મૂકી દીધા આંકડા, બાદબાકી કરી પોઈન્ટ પછી કેટલા છે? 08 છે ને, બાદબાકી અહીંથી લીધો દસકો, દસકો 10 માંથી 8 જાય તો 2 વધ્યા, 0 પરથી દસકો લેવાનો એટલે કેટલા અહીંયા આવશે? 9. તો 9 ના 9 માં 0 જાય તો 9 આવશે, બરાબર. હવે અહીંયા આવે, અહીંયા બરાબર, અહીંયા તો દસકો લેવાઈ ગયો ને, એટલે અહીં કેટલા થશે? અહીંયા ચેકો મારીને 0 અને અહીં કેટલા થશે? 9. અહીંયા 9 આવશે, પોઈન્ટ નો પોઈન્ટ, પછી અહીંયા 0 નો 0 1, કેટલા આવશે? 109.92. કેટલા આવશે? 109.92. આ બાદબાકી થઈ ગઈ, તો આપણો જવાબ આવી ગયો છે, બરાબર. 110 માઇનસ, બરાબર, અહીંયા માઇનસ હોય ને એટલે તમારે અહીંયા માઇનસ આવશે, એટલે બાદ કરો. 8 ભાગ્યા કેટલા કરવાના છે? એફઆઈડીઆઈ કેટલો આવ્યો હતો આપણે? એફઆઈડીઆઈ ઓછા 8 આવ્યો હતો ને એફઆઈ કેટલા હતા? 100 હતા. તો 100 વડે ભાગવો તો પોઈન્ટ પછી કેટલા આવશે? 0 2 2 0 છે એટલે 2 પોઈન્ટ કાપી નાખવાના 8, એટલે 0.08. પણ છે કેવા? માઇનસ, એટલે માઇનસ આવશે. અહીં પ્લસ હતા તો પ્લસ માઇનસ એટલે માઇનસ. 110 માંથી 0.08 એટલે 110 માંથી કેટલા કાઢવાના છે? 0.08 એટલે 8 પૈસા કાઢવાના છે, તો 109 રૂપિયા અને 92 પૈસા આવશે. તો આપણો આ ધારેલ મધ્યકની રીતથી આ પણ જવાબ આવી ગયો છે.
તો આપણો દાખલો થયો સાતમા નંબરનો થયો. આના પછી 8, 9, 10 ધારેલ મઘ્યકની રીતના આવી જાય, પછી બરાબર પદ વિચલન યુઆઈ વાળી રીતના પણ દાખલા મૂકવામાં આવશે, બરાબર. F1 અને F2 કેવી રીતના કોઈ એના પણ દાખલા કરવામાં આવશે. તો તમે આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, શેર કરજો. Okay, thank you.